સુરતની સુત્તર ફેણી, અમદાવાદના કાજુ, સુરતની સુત્તર ફેણી, અમદાવાદના કાજુ. અને સિંગર, આપણા સિંગર ગુલાબભાઈ બારિયાને મળવા કરતા હોય તો આવજો માલુ કાટુ બાજુ.
વાહ ભાઈ વાહ.
ગુલાબભાઈ બોલે કાયદેસર.
દુનિયા બદલાઈ પણ દોસ્તી દુનિયા બદલાઈ પણ દોસ્તી ના બદલાય.
ના બદલાય.
અને ટૂંક સમયમાં શોર્ટ ફિલ્મ, વિડીયો સોંગ લઈને આવી રહ્યા છે દોસ્તીનું જોરદાર ગુલાબ બારીઆ ઓફિશિયલ ચેનલ પર.
વાહ, વાહ.
મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને તમારા દોસ્તોને પણ મોકલજો આગળ. જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય ખાટુ શ્યામ.
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? પહેલાં તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. Ganesh Music બ્લોગમાં લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પહેલાં તો બધા બધા મજામાં છો? આજે અમે કઈ જઈ રહ્યા છે, શું કરીએ છીએ એ તમને બતાવતા રહીશું. અને આજે તમને બન્યા રહીજો બ્લોગમાં. અને આજે અમે જઈ રહ્યા છે, તમને થોડો ઘણો ઘરનો નજારો પણ બતાવતા રહીશું. આ છે અક્ષયભાઈ બારિયામય. એ સૂર્યપ્રકાશ ચાંદામાં ઉગ્યા વાહ ઉપર.
અને આજના બ્લોગમાં બન્યા રહીજો.
આજના બ્લોગમાં બન્યા રહીજો. અને આ છે મારા પપ્પા ગુલાબ બારિયા.
દોસ્તો, આજે બ્લોગ આપણે મનહર બારિયા સ્ટાર્ટ કર્યો છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અને આજે અમે એક શોર્ટ ફિલ્મનું શૂટિંગ લેવાના છીએ. આ તમને ખબર પડી જઈ છે શું છે તે. હા, તો આ છે, આવું કંઈક છે. આપણે કામ છે એટલા માટે આ લીધું આપણે એવું છે. કાલે આપણે ઓનર લાવ્યા હતા, તો બન્યા રહેજો ને થોડો ઘણો ઘરનો તાર મમ્મીને બતાવી દે હું કામ કરે છે બધું.
તો દોસ્તો, આજે અમને તમને ઘરના નજારો પણ બતાવતો બસ આ બતાવું સમ. તો છે આ છે મારી મમ્મી. શું કામ કરે? હે વાસી તો ફરીને હાથ તો હા બોલતે નહીં આવડતું એમ થોડું બોલ. અરે આ છે મારા ભાઈ અક્ષયભાઈ.
બોલ. બન્યા રહેજો બ્લોગમાં. આજે મારા ભાઈ સ્ટાર્ટ કર્યું બ્લોગ. બન્યા રહેજો.
બધાને જય સિયારામ, જય બજરંગબલી. મિત્રો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કહેશો. અને અમે જઈ રહ્યા છીએ ગોધરા બાજુ અને સેવલિયા બાજુ શૂટિંગ છે આપણે આજનું. અને તમને એક નવા અંદાજમાં અમે હાજે કૂતરો લાવ્યા છે, તો જો ગુટિયું.
ગુટિયો.
આ છે આપણો કૂતરો છે, મનહર બારિયા અને અક્ષય બારિયા. આમ તો આ બાજુ ભલા.
તો મિત્રો, આજે અમે સાંજે
કૂતરો લાયા છે. તો કેવો તમને કૂતરો લાગે છે? આ લોકો જે રબડ બબડ ભેળી દીધું. એ ગોતિયા.
ઓય જો ગુટિયા.
ગોટિયું. એ જોવે.
જો.
જો આપણા કૂતરો છે.
એમ કર.
તો હવે રોજના બ્લોગમાં આપણો કૂતરો પણ આવશે અને કૂતરો અમને પાળવાનો બહુ શોખ છે. તમને પણ કેવો લાગે એ કોમેન્ટમાં કરજો. બાકી આજે આપણે કૂતરો લાવ્યા છીએ તો બહુ આપણે તો દેશી ગામડામાં દેશી કૂતરો જોઈએ, એકદમ કડક કૂતરો જોઈએ. તો તમે જોઈ શકો છો કૂતરો છે અક્ષય બારિયા, મુન્નર બારિયા.
બોલ
બોલ.
બોલ. તો દોસ્તો, મારા પપ્પા હોજે કૂતરા લાવ્યા પાળવા માટે. હોજે બધા મોકલાઈ ગયેલા કૂતરા.
કૂતરો એટલે ખુશ થઈ ગયા છે, આપણો કૂતરો છે. અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે શૂટિંગમાં. તો આજે દોસ્તી સોંગ છે, જોરદાર ફિલ્મ જેવું બનાવવાના છીએ તમારા બધાના સપોર્ટથી. તો ખાલી બન્યા રહેજો, કંઈ નહીં. ચાલો નીકળીએ અને ત્યાં જઈને તમને મેં બતાવીશ કે કોણ કોણ છે, કોણ કોણ છે, શું કરવાના છીએ, કેવું શૂટિંગ છે એ તમને ત્યાં જઈને. તો ફાઇનલી દોસ્તો, ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો પણ આવી ગયા છીએ આપણે દામાવાવ. તો દામાવાવ અમે પહોંચી ગયા છીએ અત્યારે લગભગ 10ની આજુબાજુ, 10 10:30 વાગી ગયા છે. પણ કમલેશભાઈ એમની વાટ જોઈને અહીંયા અમે દમામાં ઊભા છીએ, કારણ કે શૂટિંગવાળા નહીં આવે ત્યાં સુધી આપણે મજા આવે નહીં. મજા એટલે કહેવાનો મતલબ શૂટિંગ નહીં આવે એટલે કેવું કે આપણે તો હજી શું કરીએ એકલા એકલા. અને અહીંયા છે આપણા ખાસ મિત્ર એવા ગિરીશ પટેલ વિરોલ અને અર્જુનભાઈ બારિયા. તો ખાલી તમે અમને ઓળખતા હોય કોમેન્ટ કરજો. અર્જુનભાઈ કેવું છે બધા આપણે શૂટિંગમાં જવાબ આપી રહ્યા, બરાબર?
હા, જવાની તૈયારીમાં છે. હમણાં અત્યારે દામા છીએ.
દમાવો છીએ પછી આગળ
આગળ બતાવીએ નજારો આગળ જઈએ પછી.
તો અત્યારે મિત્રો અમે ધામા આવે છીએ અને અત્યારે અમે શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ એક નવા અંદાજમાં શોર્ટ ફિલ્મ જેવું.
બરાબર.
તો વિડીયોમાં બન્યા રહેજો અને લોકેશન પર જઈને બતાવીએ કે કઈ રીતનું અમે શૂટિંગ કરીએ છીએ અને શેનું શૂટિંગ થાય છે.
હા, ખાસ જોવાનું ભૂલતા નહીં, બરાબર છે? અને પેલા લોકો આવે એ તમને ખાલી થોડી ઘણી ઝલક બતાવીએ, બરાબર? તો બન્યા રહેજો Ganesh music blog. ફાઇનલી દોસ્તો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ અત્યારે અને તમે જેને રાહ જોતા હતા એવા બધા પણ ઘણા બધા ફ્રેન્ડો છે અને ખૂબ મોટી ટીમ છે આજે અમારી,
હા,
બરાબર? તો આ છે મંદિર આપણે
શૂટિંગ કરી રહ્યા છીએ. દરગાહ છે, દરગાહ છે.
દરગાહ, આ દરગાહ છે.
હા, શૂટિંગ કરી રહ્યા ચીખોદરા ગામમાં, ગામ ચીખોદરા ગામમાં શૂટિંગ સરસ મજાનું, છોકરા વિશે છે, બાળક વિશે.
તો ત્યાં આપણે ચીખોદરા ગામ. હા, તો સ્ટાર્ટ હજુ આપણે મુહૂર્ત કર્યા પછી આપણે બધું તમને બતાવીએ, તો બન્યા રહીજો બ્લોગ પર, બરાબર?
સર
શું કરીએ શું નહીં, બરાબર રમેશભાઈ?
બરાબર છે. હા, આ છે કિરણભાઈ,
અને કિરણભાઈ છે
આવી જાઓ કલ્પેશભાઈ બ્લોગિંગમાં.
આ છે પ્રવીણ, આ નરેશભાઈ છે, સિંગર નરેશભાઈ.
અને નરેશભાઈ છે અમારા ખાસ મિત્ર.
અને અમારું મુહૂર્ત હમણાં 5 મિનિટની અંદર ચાલુ થવાનું છે અને આપણા હજરત બાલેપીરના ત્યાં આપણે મુહૂર્ત કરશું, શ્રીફળ વધારશું અને પછી આપણે આ શોર્ટ ફિલ્મ જે કરીએ છીએ વિડીયો સોંગ એનું શુભ
ચાલુ થવાનું છે.
વાહ ભાઈ,
મુહૂર્ત કરશું.
આ અમારા વિલન કિરણભાઈ છે, જે અમને મૂવીમાં આવ્યા છે હાલ ભેરું ગામડે વિક્રમભાઈ ઠાકોર જોડે, બરાબર? તો એમની પણ ઓળખાણ કરી દીધી.
કિરણભાઈ, જય માતાજી. પહેલી વાર આપણા ગણેશ મ્યુઝિક બ્લોગમાં છે ભાઈ. જેટલા પણ ફ્રેન્ડો તમે જોતા હોય ખાલી કોમેન્ટ કરજો, બરાબર?
આવી ગયા? તો ચાલો અહીંયા લાઈનમાં ગોઠવાઈ ગયા બધા.
અને બીજા આપણે એવા મુન્નાભાઈ રાજપૂત, તો ખતરનાક એમની સિકલ તમે જુઓ એકવાર.
મુન્નાભાઈ રાજપૂત.
તો હા, બહુ ખતરનાક છે અને એમની સ્ટાઇલ જોઈને જ તમને ખબર પડી જશે કે કેટલી મજા આવશે આજે એમ, બરાબર ને?
સંજય દત્ત જેવા એમ. સંજય દત્ત જેવા છે. હા, મજા આવશે આજે. હા,
મુન્નાભાઈ, બે શબ્દો બોલી જાઓ તમારા ઓડિયન્સને.
હા દોસ્તો, આ દર્શકો, આજે અમે એક એવી શોર્ટ ફિલ્મ અને શોર્ટ સોંગનું શૂટિંગ કરવા જઈ રહ્યા છે, જેના અંદર એક ભાઈબંધની એક દોસ્તી કેવી હોય છે અને
દર્શકો
કહાની
કેવી નિભાવવી પડે એનું ખાસ જોરદાર મજેદાર સોંગ અને શોર્ટ ફિલ્મ અમે બનાવી રહ્યા છે.
હવે પડે
તો આપ સૌ ટૂંક સમયમાં આવશે અને એને નિહાળજો.
નિહાળજો, બન્યા રહેજો,
બાય. અને લાઈક સબસ્ક્રાઈબ કરજો.
કરી નાખજો.
ઓકે, અમે નાનું લઈએ ને તો અમને તૈયાર કરી દે કે બેસાડી.
આવડે ઉભો રહો. આ પેલા છોકરાને તૈયાર કરવાનું છે આપણે. આ ગુલાબને નથી હમણાં.
આ નાનાને તૈયાર કરે. રાઈટ રાઈટ, એ બાજુ
પેલા પૂજા કરી લો, પછી ટચિંગ કરી દો.
જા બડા જા.
પૂજા.
ચાલો આવી જાઓ બધા લાઈનમાં ગોઠવાઈ જાઓ ગુલાબભાઈ અને બધા મિત્રો આવી જાઓ.
તમે આયા નહીં આજે. ખાસ જણાવવાનું કે મારા ખાસ મિત્ર એવા રાજુભાઈ
મેલો મેલો.
મેલોલવાળા આ સ્ટાર છે, કારણ કે વિક્રમ ઠાકોરના પિક્ચરમાં પણ ગયા છે અને ખૂબ અમને સપોર્ટ કરે છે. એ પણ આજે રાજુભાઈ મેલોલવાળા પણ છે અહીંયા. તો બે શબ્દ બોલશે આપણી ચેનલ વિશે અને કેવું આજે શૂટિંગ અમે લેવાના છીએ Ganesh music blog.
શું છે આપણી ચેનલનું નામ? મિત્રો, ટૂંક જ સમયમાં અમારું શોર્ટ મૂવી ગણેશ મ્યુઝિકમાં આવી રહ્યું છે. તમે જુઓ અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને આ કલાકારને વધુ સપોર્ટ કરો એવી અમારી ઈચ્છા છે.
ચાલો
પછી અમે આવી. ચાલો ગોઠવાઈ જાઓ મુકેશભાઈ, કિરણભાઈ, સુનિલભાઈ આવી જાઓ બધા લાઈનમાં વારા પરથી. અક્ષય
પેલી બાજુ જતા રહો, ત્યાં જતા રહો. નરેશભાઈ અહીં ઉભા રહો.
આવી જાઓ. કેમેરા ચાલુ કર દો. પૂજા,
વારા પરથી ચાલુ કરીએ.
હા બોલો, હા બોલો બોલો, બધા હાથે બોલો, બોલો સ્ટાર્ટ કરો.
ગુરુ બ્રહ્મા
મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. બોલો ગૌરી ગજાનન ગણપતિ બાબા મહારાજનો જય, બાલે પીર મહારાજનો જય. ચાલો આવો મુન્નાભાઈ,
કઈ ગયું મારું મોન ગાયન હતું આપણું એમ હોમો આવવાનું મસ્ત.
કિરણભાઈ તમે
ગમે તે એકનું થોડીક વાર એમની વારી આવે તો એમનું ચાલે, મારી વારી આવે તો મારી ચાલે, સમજ્યો? હત્તોનું બત્રી મારશે તેનું હત્તોનું બત્રી માર ખખડાય.
એ કેમેરા પગે લાગો સાહેબ.
હા, એમ કરીને પછી પગે લાગીને ફરીથી
તમે ફોટો લેજે,
મોબાઈલ તો આપણી કર નહીં. આ શું લે છે બધા? આપણે તો નહીં, પણ તમારો શું ફોટા લે છે કેમેરા.
ફોટો લઈ લેજો.
અવાજ લાગે.
વારા ફરતી બધા.
કલ્યા દો, અગરબત્તી કલ્યા. ચાલો આવો, વારા પરથી આવો. તાર તાર જઈ આવજે. કેનો મોબાઈલ છે?
સુનિલભાઈ.
ચાલો આવો, વારા પરથી આવો. આવી જાઓ સુનિલભાઈ.
ના ના, ચાલશે.
તમે જીયા.
અક્ષય ભર ફોટો પાડ લો.
અક્ષય ઉભો રહે.
તમારો ફોટો નહીં આવ્યો, નહીં આવ્યો.
આપણે વિડીયો કરીને ફોટો પડે એવું કશું ના હોય.
ચાલો, બાકી હોય આવી જાઓ.
અરે મન મનહર, તાર બાકી હે? જો જો પૂજા. હા, પગે લાગજે.
કેમેરામેન જોડે બોલો.
પૂજા.
કોઈ સુનિલભાઈ ફોટો આવી જાઓ.
ફોટા બાકી તને.
ચાલો ચાલો, નારિયેળ ફોડો.
લે પકડો. હા.
બે મોબાઈલ ફેરવાનો છે.
વેશ મોદડો કરે ને તો ધૂળને
તો અત્યારે આપણે ગુલાબભાઈનો મેકઅપ હવે થવાનો છે. મનહરભાઈનો થઈ ગયો છે. તો જોઈ શકો છો મિત્રો.
લાલ સુરમો કરો આપણી જોડે. સુરમો કરો લાલ. જો અમારા મિત્ર એવા ગુલાબ બારિયાને મેકઅપ થઈ રહ્યો છે અત્યારે અને રંગભૂષાનું કામ અમારા પ્રવીણભાઈ કરી રહ્યા છે.
તમારે પણ જોતા હોય મેકઅપ તો પછી ખાલી
મૂવી શૂટિંગ માટે એકલા નથી, લગ્ન પ્રસંગ તેમજ કંઈ પણ પ્રસંગમાં મેકઅપનું કામ કરે છે.
ખતરનાક બોલી યાર રાજુભાઈ તમે.
પણ બે એમ શું કહેવાય?
હે, બેઝ કહેવાય, સ્ટીક બેઝ લાગે ને સારું.
એનું શું કહેવાય? એટલે વાગે ખરો? થયું બંધ? તારે કરવાનું હે?
બધું બરાબર તો
લાવજો.
મેકઅપ મને લડામણ કરે આવે ને આમ લે પેલું થઈ ને એને થઈ જાય.
બોલવા જે હલવાડો ત્યાં રેકોર્ડિંગ વાળો છે ને, એટલે નહીં એમ બોલતો તો ને.
હા, કેમ આ આવ્યું કે?
હા, નહીં, વિડીયો ઉતારે બોલું નહીં વધારે, મેં પછી કરીને ધીરે ધીરે બોલું.
એટલે શું કરવાનું છે
હવે કામ કરો, મારી મત પ્રમાણે બધાને ઊભા કરી દો. બધા ઊભા થઈ ઊભા થઈ જાઓ.
ચાલો ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
અહીંયા આવતા રહો. પેલો પાર્લે મંગાવી લો.
પાર્લે મંગાવેલું બિસ્કીટ. તમે રમો બેટા, તમારી રીતે રમો, સીન લે ભેગો એ સીન લઈ લો કૂદવાનું.
ચાલો રમો, કૂદકા ઉચકા, કૂદકા ઉચકા મારતા ચલો.
હા બસ, એ કૂદવાનું નહીં. આમ કોઈ લંગડી રમો, કોઈ બીજું રમો, બધા રમો તમારી રીતે. જતો રહો ભાઈ, તું અંદર શું બેકગ્રાઉન્ડમાં જા, તું બી જતો રહો, કેટલા કેમ અહીંયા આવ્યો? હા બસ એવું રમો, રમો તમારી રીતે રમો.
એના મોટા કમ્પ્લીટ લો અને લોંગ
કેમેરા બાજુ નહીં જોવાનું, કેમેરા બાજુ નહીં રમો, કમ્પ્લીટ હસતો નહીં, રમો તમારી રીતે. પેલો લોકો સીન લઈ લેજો. તમારે મેં તો બનાવજો બ્લોગિંગ એટલે આ છોકરાનું બી લેજો, એટલે સાહેબને મોકલવાનું હમણાં, બરાબર?
કરતું નહીં, પેલા બ્લોગ બનાવે છે એટલે.
દોસ્તો? રાજુભાઈ મેલોલ અને ફર્સ્ટ વાર
લેજો આ છોકરાને
આ લંગડી લેતા બધું લઈ આવી ગયું ને.
આપણા ગણેશ મ્યુઝિક બ્લોગમાં આવ્યા અને આજે ખૂબ મને સપોર્ટ આલે છે. આ કહેવાનો મતલબ શોર્ટ ફિલ્મમાં
હવે પેલું પાર્લેનું લેવું પડે.
ગુલાબભાઈ,
વિલનનું કામ.
હા વિલનનું કામ કરે છે અને
છોકરો ભેગું બ્લોગ એક બનાવી લેજો.
ચોક્કસ તો કેવું મજા આવે ને આજે જોરદાર.
આજે જોરદાર મજા આવવાની છે અને તમે પણ જોવાનું ચૂકતા નહીં હો.
હા ભાઈ,
તમે જો ચૂકી ગયા ને તો તમને પણ મજા નહીં આવે, જોશો તો જ મજા આવશે.
નહીં આવે તો જ મજા આવે.
પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરી નાખજો.
કેમ બરાબર ભાઈ? આ છોકરાઓને લઈ લેજો, ગુલાબભાઈ વિડીયો બનાવી લેજો.
હા, એ થઈ ગયું, થઈ ગયું.
આવ્યા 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 આવ્યા,
રમો રમો બેટા, રમો અંદર. હવે બોલીને બનાવી દો વિડીયો.
ચોક્કસ.
આવી જાઓ આ બાજુ, જુઓ છોકરો બધા આ બાજુ આવી જાઓ, આવી જાઓ ગુલાબભાઈ બાજુ આવી જાઓ, બધા અહીં આવી જાઓ.
દોસ્તો, આ છે મારા નરેશભાઈ બારિયા અને ખૂબ મહેનત સપડાલે છે આપણને, શીખવાડે છે છોકરાઓને અને એમ ખાલી બે શબ્દ બોલશે.
આવી જાઓ. અને આ આપણા બધા બાળ મિત્રો છે. આ સ્કૂલમાં અમે બહુ સારી રીતે હમણાં છોકરાઓએ સપોર્ટ કર્યો છે, બહુ પ્રેમ ભાવ છે છોકરાઓનો અને જોરદાર મજા. એક દોસ્તીનું અમે સોંગ લઈને આવી રહ્યા છે. આ પોતે સિંગર ગુલાબભાઈ બારિયા, હું પણ સિંગર નરેશભાઈ બારિયા, અને જોરદાર મજાનું અમે એક શૂટિંગ કરી રહ્યા છે જે ચીખોદરા પ્રાશાળા. અને આ છોકરાએ અમને ખૂબ ખૂબ સપોર્ટ આપ્યો છે, તો ખૂબ ખૂબ છોકરાઓ આગળ વધશે એવી અમારા આશીર્વાદ છે અને ભગવાનના પણ એવા આશીર્વાદ છે. અને તમામ મિત્રો અહીંયા છે મોજૂદ, બરાબર? બોલો ગુલાબભાઈ, તમે હવે કઈ આ છોકરાઓને આશીર્વાદ આપી દો.
તો મિત્રો, આ છોકરાને એટલા બધા આશીર્વાદ છે કે અમને સપોર્ટ આલ્યા એટલે બહુ thank you ભાઈ.
અક્ષય આવી જાઓ આ બાજુ.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. તો આવો નવો સપોર્ટ આવતા રહેજો અને ખૂબ આગળ વધે અને એમને ખૂબ માતાજી બગીચી કરે અને અમને પણ આગળ વધારે એવી કંઈક માતાજીને પ્રાર્થના. બરાબર?
હું પાછી કોમેડી કરું.
પાર્લે ખોલીને રાખો, આગળ ખોલી રાખો.
ખીચામાંથી કાઢીને પછી
મિત્રો, જોવાનું ભૂલતા નહીં હો. પાછું અમારે પણ આ પુષ્પા 2 જેવું જ આવી રહ્યું છે, સાલા ઝુકેગા નહીં.
કે નહીં ભાઈ, ભાઈ ભાઈ, બાપુ બાપુ. અને મારા અહીંયા છે ખાસ સ્નેહ મિત્ર અર્જુનભાઈ ગજાપુરા.
મિત્રો, જોઈ શકો છો, મને બધા નાના છોકરાએ બહુ સપોર્ટ કર્યો છે ને હમણાં મસ્ત મજાનું શૂટિંગ ચાલુ કરવાના છે, તો આ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો.
અવાજ બંધ.
કેવો લાગે તમને બ્લોગ ગિરીશ પટેલ?
કઈ નહીં, આપણે શૂટિંગ કરીએ છીએ કેમેરો સાથે.
કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો.
અરે વાહ ભાઈ વાહ.
ગુલાબભાઈ શોર્ટ ચાલે છે.
Okay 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 okay.
અલા પણ અવાજ ચાલુ કરો રેકોર્ડ મોબાઈલ.
તો દોસ્તો, ફાઇનલી શૂટિંગ થાય છે અને હજુ થોડી ઘણી બધી વાર લાગશે, કારણ કે એના લોકો તમે જુઓ એક કોમાં છે અને શૂટિંગ ખૂબ જોરદાર શૂટિંગ કરવા આપણે થવાનું છે આજનું. ફાઇટિંગવાળો પેલા લોકો તમે જુઓ ખૂબ મહેનત કરી રહ્યા છે યાર. અને નાના છોકરાઓ તમે જુઓ લાઈનો પડી ગઈ છે જોવા માટે. નમસ્કાર મિત્રો, હું છું આપણો સિંગર ગુલાબ બારિયા. જણાતા ખૂબ જ આનંદ થાય છે, પણ અત્યારે અમે એટલું બધું શૂટિંગ પતાવ્યું, જોરદાર શૂટિંગ કર્યું અને હવે શૂટિંગ પત્યા પછી અમે બેઠા છીએ થોડીક વાર. અને આ છે મારા ખાસ મિત્ર નરેશભાઈ, એક્ટર છે અને સિંગર પણ છે. અને આ છે સુમિત્રાબેન, મુન્નાભાઈની વાઈફ છે અમને ઘરેથી,
સુમિત્રાબેન ભાઈ
એમણે બી સારી ભૂમિકા કરી.
અને એ પણ જોરદાર એમની ભૂમિકા ભજવી. અને મુન્નાભાઈને તમે ડાયરેક્ટર ઓળખતા થશો, પણ ડાયરેક્ટર સાથે એક ગુંડાનો પણ ખતરનાક રોલ ભજવ્યો.
ડાયરેક્ટર
અને આ છે મારા મેકઅપ મેન પ્રવીણભાઈ, અને મારા કેમેરામેન આ બાજુ છે એવા આપણે કમલેશભાઈ બારિયા, અને સાથે છે વિજયભાઈ બારિયા, અને મારા અર્જુનભાઈ બારિયા, ગિરીશભાઈ અને રમેશભાઈ
મેકઅપ
હા, વાહ વાહ વાહ, ઓકે.
અને છોટે મનહર. તો
ફિલ્મનું નામ છે
દુનિયા બદલાઈ પણ દોસ્તી ના દુનિયા બદલાઈ પણ દોસ્તી ના બદલાય.
દોસ્તી ના બદલાય. વાહ.
અને ટૂંક સમયમાં શોર્ટ ફિલ્મ, વિડીયો સોંગ લઈને આવી રહ્યા છે દોસ્તીનું જોરદાર ગુલાબ બારીઆ ઓફિશિયલ ચેનલ પર.
વાહ, વાહ,
તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને તમારા દોસ્તોને પણ મોકલજો આગળ. જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય ખાટુશ્યામ. વાહ વાહ વાહ.